પુણાગામ સ્થિત શારદા વિદ્યામંદિર સંકુલમાં આજરોજ વર્ષ 2024-25 જીએસ અને એલઆર ચૂંટણીના મતદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને ત્યારબાદ શાળાના આચાર્ય શ્રીમતી બીનાબેન પરમારે મતદાનનું મહત્વ શું છે તે સમજાવ્યું હતું અને ત્યાર પછી જીએસ અને એલઆર ચૂંટણીમાં ઊભા રહેલા ઉમેદવારો મકવાણા પુષ્પક ગોહિલ તન્મય, બે વિદ્યાર્થીઓએ જીએસ તરીકેની ઉમેદવારી નોંધાવી હતી અને ચૌહાણ ભૂમિ, મકવાણા હેન્સી, ઉઘાડ ધ્રુવી, વઘાસિયા કૃષ્ણા, ચાર વિદ્યાર્થીનીઓએ એલઆર તરીકેની ઉમેદવારી નોંધાવી હતી અને તમામ ઉમેદવારોએ સૌપ્રથમ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા અને સૌપ્રથમ શાળાના આચાર્ય શ્રીમતી બીનાબેન પરમારે સૌપ્રથમ મતદાન કર્યું હતું અને ત્યારબાદ વિદ્યાર્થીઓએ પોતાના પસંદગીના ઉમેદવારોને વોટ આપ્યો હતો. સંપૂર્ણ સુરક્ષા અને શાંતિમય રીતે બાળ સાંસદની ચૂંટણીનું સમાપન થયું હતું. બાળકોને જીવનની નવી દિશા બતાવી અને પ્રગતિના પથે લઈ જવું એ જ એ શારદા વિદ્યા મંદિર સંકુલનું પટાંગણ.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.